બૉલીવુડના હીરો નંબર વન ગોવિંદા ચાહકોના ફેવરિટ છે. અભિનેતાને જોવા માટે તેના ચાહકો આતુર છે, પરંતુ આ વખતે તેની સોશિયલ મીડિયા પોસ્ટ જોઈને ચાહકો તેનાથી નારાજ થયા છે અને પોતાનો ગુસ્સો ઠાલવી રહ્યા છે. તેમના ગુસ્સાનું કારણ એ છે કે ગોવિંદા આ પોસ્ટમાં ચર્ચમાં નજર આવી રહ્યો છે. મહત્વનું છે કે ગોવિંદાએ એક વીડિયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો છે, જેમાં તે ઈસુ મસીહા સામે પ્રાર્થના કરતો નજર આવી રહ્યો છે. આ પોસ્ટ જોઈને ચાહકો તેનાથી નારાજ થયા છે. મહત્વનું છે કે ગોવિંદા હાલમાં પોતાના ખુદના ઓટીટી એપ પર કામ કરી રહ્યો છે. તેણે ફિલ્મી લટ્ટુ નામથી એક એપ શરૂ કરી છે. આ એપ પર ચાહકો એક્ટરની ખુદની ફિલ્મો જોઈ શકશે. તેના માટે એકસો ઓગણપચાસ રૂપિયાનું સબસ્ક્રિપ્શન લેવું પડશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.